રોલ. આ કૌશિકભાઈ, તો જે આપણે હાઉસી ગેમ રમાડવાના છીએ તો એના વિશે વિસ્તારથી માહિતી આપો.
શ્રી bhuj તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજ પ્રેરિત યુવા પાંખ આયોજિત દસ પાંચના આપણું પરશુરામ જન્મોત્સવ છે. તો એ નિમિત્તે આપણે ટીન સિટી bhuj ખાતે આપણે ચિત્રહાર હાઉઝીનું આયોજન કરેલું છે. આ તમારી સમક્ષ ટિકિટ જોઈ શકો છો, જે એક ટિકિટ છે જેની કિંમત માત્ર ને માત્ર પચાસ રૂપિયા રાખેલ છે. અને એમાં ઇનામોની વાત કરીએ પ્રથમ તો તો T V, fridge, washing machine, mixture જેવા અન્ય આકર્ષક ઇનામો છે. હવે આપણે તમને શીખાડીએ કે આ હાઉઝી કેમ રમાય એના વિશે આપણે થોડુંક બહાર આપીએ. તો આ ટિકિટ ઉપર રેન્ડમલી બધા સોંગ છે એના આપણે જોઈ શકો છો. બધા સોંગ છે આમાં રેન્ડમલી, કોઈ ભક્તિ સોંગ છે, કોઈ દેશ ભક્તિનું સોંગ છે, કોઈ ભગવાનનું સોંગ છે. તો એ જે આપણી સ્ક્રીન હશે ત્યાં આપણે પ્લે થશે વિડીયો અને એક રેન્ડમ નંબર ઉપર સ્ટોપ થશે, બરોબર? અને જે પણ ટિકિટ તમારી છે એમાં રેન્ડમલી બધા ડિફરન્ટ ડિફરન્ટ સોંગ છે એમાં, તો જે પણ સોંગ તમારામાં આવ્યું તેમાં એક ટૂથપીકથી એ આપણે કટ કરવાનું છે. પછી આ પ્રથમ ત્રણ લાઈન છે, ફર્સ્ટ રો, સેકન્ડ રો અને થર્ડ રો, એ તમે જોઈ શકો છો. આ ફર્સ્ટ લાઈન, સેકન્ડ લાઈન અને થર્ડ લાઈન, રાઈટ? તો આપણે અહીં ત્રણ ઇનામ ફર્સ્ટ હશે, સેકન્ડ, થર્ડ, એ ત્રણ ઇનામ આપણે હશે. પછી આ ફોર કોર્નર છે, ચાર કોર્નર જે આપણે જોઈ શકો છો, એનું પ્રાઇસ અલગ હશે. અને ધેન ફૂલ હાઉસી. અને વધુ માહિતી આપણે ત્યાં લયભાઈ કરીને આપણા જે છે એ રમાડવાના છે આ ફૂલ હાઉસી, તો એમાં વધુ માહિતી ત્યાં આપણે મેળવી શકશો. તો બધા અને આ આયોજન ફક્ત ને ફક્ત બ્રહ્મ સમાજ પૂરતું જ છે. બ્રહ્મ સમાજના ભાઈઓ બહેનો જરૂરથી આ હાઉઝીમાં બધા જોડાઓ, સાથે આપણો સમાજની એકતા વધે, સમાજનો જુસ્સો બરકરાર રહે એ બાદ છે આયોજન. તો આ ટિકિટ ફક્ત પચાસ રૂપિયામાં તમે આપણું bhuj ખાતે ફોનવાલેની બાજુમાં આપણું કાર્યાલય છે, તથા આની લાસ્ટમાં આપણે જે ફોટો મૂકશું એમાં કોન્ટેક્ટ નંબર પણ છે, તો આપ એ કોન્ટેક્ટ કરી અને પોતાની ટિકિટ માત્ર ને માત્ર પચાસ રૂપિયામાં લઈ અને આ હાઉઝીમાં આપ રમી શકો છો.
કૌશિકભાઈ, જરાક આ ટિકિટ તમે ઊંધી કરીને બતાવશો, કારણ કે કેમેરામાં આ ટિકિટ ઊંધી આવે છે, તો જરાક એને ફરા ફરાવી નાખો. હા, બસ. બીજી વાત કૌશિકભાઈ કે આમાં કેટલા લોકો ભાગ લઈ શકશે ઓનલાઈન?
ઓનલાઈન નથી, આ આપણે ઓફલાઈન જે છે. આપણો જે શોભાયાત્રા જે પૂરી થશે ટીન સિટી ગ્રાઉન્ડ ખાતે ત્યારે આ હાઉઝીનું આપણું આયોજન છે. તેમાં આપણે વધુમાં વધુ લોકો જોડાય એવો આપણો ઉદ્દેશ્ય છે કે વધુમાં વધુ લોકો આ ગેમનો. અને આ નિલેશભાઈ, એક વાત હું ખાસ તમને કહેવા માંગુ છું કે આયોજન છે એ બ્રહ્મ સમાજ Kutch દ્વારા પ્રથમ વખત થઈ રહ્યો છે, તો એ પણ એક અદ્ભુત ક્ષણ હશે કે એટલા લોકો એક સાથે બ્રહ્મ સમાજના ભાઈઓ બહેનો રમશે, તો એક બહુ નોંધ
એટલે આ bhuj તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજને યુવા પાંખ દ્વારા આ પ્રથમ વખત જ સમગ્ર કચ્છની અંદર આયોજન કરવામાં આવેલું છે.
જી, નવતર પ્રયોગ એક આપણે કરેલું છે આ વખતે.
ને આના સ્પોન્સરમાં કોણ છે?
આ બધા જે મેન ચાર આપણા છે પ્રાઇઝ, એના આપણા સ્પોન્સર છે રાહુલભાઈ ગોર, મહારાજા પાઉંભાજીવાળા, અને બીજા આપણા જે જે ભક્તિબેન છે એ આપણે આશ્વાસન જે પણ ઇનામો છે બીજા એ એમના સ્પોન્સર છે, એનો સહયોગ આપણે મળેલો છે.